તો હવે આપણે તમે જેમ કીધું એમ કે ડુંગળીની આ વર્ષે સાઈઝ, ક્વોલિટી, કલર, ચમક બધી જ વસ્તુ સારી થઈ છે.
હા, સાઈઝ ને ક્વોલિટી મસ્ત, સારી સારી સારી.
તો દર વખતે તમે જે ખેતી કરો છો એમાં અને આ વખતમાં તમને આટલું સારું રિઝલ્ટ મળ્યું છે, તેની અંદર એની પાછળનું કારણ શું છે? તમે શું બદલાવ કર્યા છે?
એની પાછળનું પહેલા તો પર્સનલ આપણને પહેલેથી ગયા વર્ષે મેં વાવી હતી ને એમાં ઓર્ગોનિક જ કર્યું હતું, પણ એ એગ્રો અલગથી આપણે અલગથી, અને આ વખતે આપણે એમઆર પ્રોડક્ટની જે ઓર્ગોનિક ટ્રીટમેન્ટ કરી એમાં અને આમાં થોડોક ડિફરન્સ દેખાય છે.
બરાબર, અલગ અલગ વસ્તુ કીધી હતી. બરાબર છે, તમને એમ એની અંદર ફરક પડ્યો. તો એની અંદર તમે જે પ્રોડક્ટ વાપરી છે એ પ્રોડક્ટ આપણે સ્ટેપ બાય સ્ટેપ બતાવતા જાવી.
હા હા, દેખાય. હા
તો પહેલો ડોઝ તમે વાપરો તો
હા, પહેલો dose black power, power grow, આ બે વસ્તુ પિયતમાં પહેલો ડોઝ આપ્યો હતો.
black power અને પાવર ગ્રો, આ પીએફ ની અંદર આપ્યું હતું. બરાબર. આ કેટલા દિવસની ડુંગળી થઈ પછી આપ્યું હતું? સોંપ્યા પછી તમે મતલબ સમજો રોપ સોંપ્યો, ડુંગળી સોંપી પછી કેટલા દિવસે આપી હતી?
લગભગ 45, ડુંગળી છોપ્યા પછી લગભગ 40 કે 45 દિવસ જેવું કદાચ થયું હોય છે કે હા, બસ એવો ટાઈમ થયો હોય. આમ તો ના એટલો બધો નહીં, ટૂંકો ટાઈમ થયો હોય છે શરૂઆતમાં.
શરૂઆતની અંદર હશે ને, કારણ કે આ વસ્તુ કેવી છે કે ડુંગળી સોંપ્યા પછી 15 થી 20 દિવસની અંદર ગમે ત્યારે આપી શકાય.
હા, પેલા હા, બસ એવા ટાઈમે આપ્યું હોય છે કદાચ.
હા, બરાબર.
હા
અને એના પછી 15-20 દિવસ પછી, મતલબ બ્લેક પાવર ને પાવર ગ્રો આપણે ચડાવ્યું એના 20 થી 25 દિવસ પછી આ બેનો વસ્તુનો ડોઝ આપ્યો, સોઇલ ટેકનિશિયન પ્રોટેક્ટર નીમ ઓઇલ, આ બીજો ડોઝ આપ્યો.
હા, ચડાવ્યું. એની પછી આપણે આપ્યું આ સોઇલ ટેકનિશિયન અને પ્રોટેક્ટર, આ બીજો ડોઝ આપ્યો.
અને ત્યાર પછી છેલ્લો રાઉન્ડ આપણે આપ્યો હતો, હા, બ્લેક પાવર આપ્યું હતું.
આ છેલ્લો રાઉન્ડ, ચારે આ છેલ્લા રાઉન્ડમાં black power, all crop plus, પછી સોઇલ ટેકનિશિયન અને ફાસ્ટર, આ ચાર વસ્તુનો છેલ્લો ડોઝ મેં માર્યો હતો.
ઓકે, બ્લેક પાવર અને ફ્લાવર ફાસ્ટર.
અને હવે પછી આ છેલ્લો ડોઝ, હવે એની પર કંઈ કરવાનું થતું નથી.
બરાબર. મતલબ સમજો આ ત્રણ ડોઝની અંદર ડુંગળી પાકી ગઈ છે.
આ ત્રણ, આ ડુંગળી પાકી ગઈ.
આ બધો થઈને અંદાજે ખર્ચ કેટલો કે છે ત્રણેય ડોઝનો થઈને?
આમ તો ખર્ચ તો ખાલી 2450 રૂપિયા થયા, અને છેલ્લો ડોઝ આપણે નથી ગળ્યો એટલે તો 49, 4900, 4950.
બરાબર, ઓકે. ઈ ગણો તોય છતાં હાલો કેટલો ચાર્જ થયો છે? 5,000 ગણો, 5,000 ગણો, આપણે રાઉન્ડ ફિગર 5,000 રૂપિયા ખર્ચ થયો છે. ડુંગળી છે કેટલા વીઘાની?
હા, અઢી વીઘાની થાય,
2.5 વીઘા. મતલબ એક એકરની ડુંગળીમાં ત્રણેય રાઉન્ડ નો થાય ને 5,000 નો ખર્ચો છે.
5000 નો ખર્ચો.
હવે એની અંદર રિઝલ્ટ આપણે જોઈએ શકીએ છીએ.
હા,
બાકી દર વર્ષે તમે જે ગયા વર્ષે ને એમાં જે ડુંગળી કરતા એ કેટલો ખર્ચ થતો હતો?
એ તો શું હે કે આ બધી કેમિકલ વાળું આવતું હતું ને, એટલે એ તો મારું મોંઘું હતું બધું.
તોય કેટલો ખર્ચ થતો હતો અંદાજે મિનિમમ?
એ માનો ને ગયા વર્ષે મારે એક વીઘાની ડુંગળી હતી, એટલે લગભગ વીઘામાં એને 4000 કે 4200 રૂપિયા મેં દવા અને ખાતર વીઘામાં 4000 થી 4200 નો ખર્ચો.
વીઘાનો 4,000 થી 4200 રૂપિયાનો ખર્ચ હતો. આ 5,000 ની અંદર એક એકરની એટલે કે 2.5 વીઘાની ડુંગળી થઈ ગઈ, એની કરતા ડબલ કરતા પણ વધારે, છતાંય ખર્ચ એની કરતા ઓછો.
હા, અઢી, હા હા, વધારે, ઓછો ઓછો ખર્ચ.
બરાબર. ઓલો વધારે ખર્ચ, ઉત્પાદનની અંદર તમને કેવું લાગે છે, કેટલો ફરક પડશે?
ઉત્પાદનમાં અમે જે મેં એક વીઘાની ડુંગળી હતી ને એ ઉત્પાદનમાં મારી દ્રષ્ટિએ સાહેબ 320 કે 25 મણ મારે ઉનાળામાં પાકી હતી આપણે પીળી પત્તી.
ત્યારે થઈ હતી. બરાબર,
પણ આ વખતે એવું લાગે છે કે કદાચ આ છે ને વીઘો વીઘો ગણીને 800-900 મણની એવરેજ બે છે એવા આંકડા પૂછે.
ઓકે, તો હવે આ ખર્ચની અંદર આ ઉત્પાદન તમને કેટલો સંતોષ છે?
800 ખુશ જ ગણાય, આમ તો ખુશ જ ગણાય કે આપણને ઓછા ખર્ચામાં આવા રામાણીભાઈ જેવા આપણને સાહેબો મળ્યા, એટલે ખરેખર બેસ્ટ વસ્તુ થઈ ગઈ.
બરાબર. મહેનત સાચી ગણો તમારા શૈલેષભાઈની. જો કે અમે તો ફોનમાં બેઠા બેઠા માર્ગદર્શન આપતા હતા, પણ ટાઈમ ટુ ટાઈમ 8-8 દિવસે, 10-10 દિવસે વાડીએ ફિલ્ડમાં આવતા,
આપણે એકડે એક થી બધા ડોઝ ત્રણ ડોઝ કરાયા, કમ્પ્લીટ થઈ ગયું.
ફરજિયાત ફરજિયાત દર અઠવાડિયે હા
દર અઠવાડિયે વિઝિટ કરતા, સમય અનુકૂળ જે વસ્તુની જરૂર પડતી હતી, જે ટ્રીટમેન્ટ જરૂર પડતી હતી સમય સમય અનુકૂળ આપતા હતા. મેઇન મહત્વની વસ્તુ આ છે કે સમય પ્રમાણે જે કાંઈ વસ્તુ આપણે જોઈ અને ખેડૂતોને માર્ગદર્શન મળતું રહે અને એના ઉપર જે પ્રોડક્ટ ને જે દવાઓનો ઉપયોગ થતો રહે, તો સમય અને દવા કયા સમયે શું વસ્તુ આપવીને ખેતીની અંદર સૌથી મહત્વની વસ્તુ આ છે કે આજની અંદર સમય કેવો છે.
આપતા હતા. હા જોઈ મળતો રહે, ઉપયોગ થતો રહે. અને બીજું કે જે 10 દિવસનો અતિ વરસાદનો રાઉન્ડ આવ્યો સાહેબ, અતિ તમને અત્યારે અમારે લગભગ ક્યાંય હા
હા, જ્યાં દિવાળી ઉપરનો જે આપણે વરસાદનો ફૂલ વરસાદનો સમય છે એ આવ્યો હતો, છતાં પણ તમે ડુંગળી જોવો કે છતાં પણ આ રિઝલ્ટ છે.
ઈ આવ્યો અને 10 દિવસ લગાતાર.
ત્યારે તમને બીક લાગી હતી કે કેમ થયું?
અરે બીક નહીં, મેં કીધું આ ડુંગળી ગઈ. અને તે દિવસે સાહેબ હું તમારે યાર આપણે 2 વખત કોન્ટેક્ટ થયો તો મેં કીધું હવે તો આ નહીં મેળ પડે.
આ વાત છે,
એટલે એ વખતે આપણે એક વખત ફૂગનાશકમાં કોપર આપેલો, એ આપણી પ્રોડક્ટ સિવાયની વસ્તુ આપણે એક વખત આમાં હા કોપર, હા વધારે વરસાદ હતો એટલે કોપર એક વખત આપણે આપેલો.
બરાબર, એનો કોઈ વાંધો નહીં. ઓકે, એની સિવાયની એક આપી છે, વરસાદ વધારે હતો ત્યારે. ને એ તો હર કોઈ વસ્તુ છે. જો આજે વરસાદ અઠવાડિયું 10 દિવસ આમ ગણો તો સતત કન્ટિન્યુ વરસાદ ચાલુ જ રહ્યો દિવાળી ઉપર, પણ છતાં આજે
હા 10 દિવસે પણ ડુંગળી
પણ એ તમે આપ્યું કોપર, બાકી જરૂર નથી કઈ.
જોઈએ ને તો આપણી બંગડી નથી, જરૂર નહોતી, કારણ કે
નો આપ્યું તો આને કઈ ફેર ન પડે.
હા તમે એવું આ વસ્તુની જરૂર નથી પડે.
તમને કીધું હતું કે એ જે આપણે એડવાન્સમાં અપાઈ જ ગયું હતું એટલે કોઈ વસ્તુની જરૂર હતી નહીં. ફૂગનાશક ઓલરેડી આપણે આપી જ દીધું હતું, બરાબર.
પણ મારો બધો એ વખતે સાહેબ બહુ બગડી ડુંગળી.
પણ એ તો એક એવું છે, વરસાદ છે, પાણી ભરાણું ક્યારે આખા ભર્યા એટલે ઉપરના પાંદડા તો થોડા ઘણા બગડવાના જ હોય, પણ એ વરસાદ જાય ને તડકો કાઢે ને પાણી સુકાઈ જતા એટલે એને હાથે બધું કમ્પ્લીટ થઈ જાત ને વરસાદ પછી આપણે પાછો બીજો રાઉન્ડ આવવાનો જ હતો આ બધી વસ્તુનો.
હા આખા ભરાય હા થઈ જાય આવાનો એવું.
એટલે પણ રિઝલ્ટ જે કંઈ વસ્તુ થઈ, ભલે આપણે કદાચ કોપર એક્સ્ટ્રા તમારે આપવું પડ્યું, એ આપવા જ છતાંય વસ્તુ મેઇન મહત્વની શું છે કે આપણો પાક ટકી ગયો છે, આજે આપણે ઉત્પાદનના આળે બેઠા છીએ.
હા પાક હા ઉત્પાદન ના રે.
અને તમે કહો એમ કે જે ઓલું 300 350 મણ થતી તેની જગ્યાએ તમે કહો એમ કે આ 700-800 મણ સુધીનું ઉત્પાદન તમે લેશો આની અંદર.
હા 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 પાકો પાકો એવું થશે એ વાત પાકી.
તો આની અંદર આ મહેનત સૌથી વધારે મહત્વની વસ્તુ મેં કીધું એમ
પેલા તો તમારી તરફથી જે માર્ગદર્શન મળે છે ને એ મહત્વનું છે.
ખેતીની અંદર એ તો જો કે આજે અમારો ફરજ છે કરવું કે કોઈ પણ ખેડૂત અમારા સુધી આવે છે કે ભાઈ આ વસ્તુ પાક વાવ્યો છે, આની અંદર શું કરવું એ સમય પ્રમાણે આપતા છે.
હા પાક શું કરવું
પણ ખેતીની અંદર સૌથી મહત્વની કોઈ વસ્તુ હોય તો સમય.
સમય
એક તો કયા સમયે શું વસ્તુ આપવી, આ નોલેજ જો બધા ખેડૂતને મળતું રહે, દરેક જગ્યાએ આ વસ્તુ મળતી રહે તો ધારા ઉત્પાદન પણ આવે, આપણે ઓછા ખર્ચની અંદર કેવીને બમ્પર ઉત્પાદન કે સારામાં સારું ઉત્પાદન પણ લઈ શકીએ છીએ.
આપી હા મળે મળે.
તો હવે આની અંદર તમે બીજા ખેડૂતોને શું સંદેશો આપવા માંગો છો કે એમઆર પ્રોડક્ટ તરફથી તમને જે સલાહ સૂચન મળ્યું, જે કઈ માર્ગદર્શન મળ્યું, એ તમને કેટલા ટકા સાચું અને સત્ય લાગ્યું?
હા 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 દરેક દરેક ખેડૂતને જનરલી હું એવું નથી કહેતો કે તમે અમારી પ્રોડક્ટ વાપરો, પણ એક વખત અનુભવ કરો.
બરાબર.
બીજી કોઈ વાત લાંબી ટૂંકીને ગાડા ભરાય.
એ તો અમે એ જ કહીએ છીએ રમેશભાઈ,
એક વખત તમે અનુભવ કરો એટલે તમે પોતે એમ કહીશો કે મારું રિઝલ્ટ છે.
એ તો અમે જો કે દરેક ખેડૂતને એ જ કહીએ છીએ કે કોઈ પણ વસ્તુ આજે અમારી હોય કે બીજી કંપનીની હોય, તમે અડધામાં વાપરો અને અડધામાં તમે જે વર્ષોથી કરો છો એ કરો, એટલે પરિણામ અને ખર્ચ બે નજર સામે આવે આપણને.
ડુંગળી આપણી સોયપીને ઊભી થઈ કે નહીં સાહેબ, તારે જ મેં શૈલેષભાઈને કીધું, મેં કીધું ડુંગળી તમારી. આપણને રસ એમાં હતો કે ભાવનગર ડિસ્ટ્રિક્ટ અને એમાં તમારું આ મોટું કામ છે, એટલે મેં કીધું સાહેબના ભરોસે ડુંગળી જે ખર્ચો કરવો પડે.
બરાબર, પહેલેથી ડુંગળી થતી હોય. અને એ કોઈ પણ વસ્તુ છે પહેલેથી છેલ્લે સુધીની સ્ટેટમેન્ટ તમે આપી હોય ને પહેલેથી છેલ્લે સુધી સ્ટેટમેન્ટ થતી હોય ને એની વસ્તુ, એની રોનક, એની રંગત અલગ જ હોય.
હા, અલગ જ બને. હા, પણ આનો તમે કલર તો જો.
હા, છતાંય આ તો હજી આપણને હાંજ પડી ગઈ છે, અંધારું છે, છતાંય આપણે વિડીયો ઉતારવી છે ટાઈમ અભાવે, પણ છતાં આપણને એની ક્વોલિટી નહીં જોઈ શકીએ છીએ.
અને આ અત્યારે અંધારું થઈ ગયું છે સાહેબ. અને આની આ મૂળ કોઈ પણ પાકમાં મૂળ મહત્વના હોય છે.
મૂળનું મહત્વ, કારણ કે ખોરાક પોષણ ત્યાંથી જ મળવાનું છોડને.
પછી સાહેબ એની મૂળ તો જો હજી તંતુ મૂળ તો તૂટી ગયા હોય.
હા, એ પાકું પર છે પાકી ગયા. હવે આને કેટલાક દિવસની અંદર કાઢવાની છે આપણે રમેશભાઈ?
હવે આને મારે વિધિનમાં વિધિન 20 દિવસની ગણતરી છે.
20 દિવસ રહેશે.
20 દિવસ પછી કાપી છે અને 20 દિવસ પછી કાઢી નાખી છે.
ઓકે, રેડી. ભલે, હવે આ માહિતી આપી તમે એ બદલ ખૂબ ખૂબ આભાર.
હા
અને નવા ખેડૂતોને ઓર્ગેનિક તરફ વળે એના માટે તમે પણ સલાહ સૂચન કરજો.
હા હા, ચોક્કસ ચોક્કસ
અમે તો જો કે એ જ મિશન લઈને આગળ વધીએ છીએ કે દરેક ખેડૂત ઓર્ગેનિક કરે, ઓછા ખર્ચની અંદર સારું ઉત્પાદન લે અને જમીનની અંદર જે કાંઈ રસાયણો પડ્યા છે એ ધીમે ધીમે ઝેર મુક્ત જમીન આપણે બનાવીએ અને દરેક વ્યક્તિ વાતાવરણ અનુકૂળ સારી પદ્ધતિ અને ઓર્ગેનિક ખોરાક ખાઈ શકે.
કરે, ઓછા ખર્ચને. હા હા, ઝેર મુક્ત જમીન કરી થઈ શકે.
તો એવા જ મિશનની હારે આપણે બધા જ ખેડૂતોને કહીએ કે ભાઈ ઓર્ગેનિક અપનાવો, જમીન અને જીવન બચાવો.
બસ જમીન.
નમસ્કાર, ધન્યવાદ, ખૂબ ખૂબ આભાર.